ગુજરાતમાં યુવાનોમાં વધતી જતી નશાની આદત અને સ્વાસ્થ્ય પર થતા ગંભીર ખતરાને ધ્યાનમાં રાખીને રાજ્યના ગૃહ વિભાગે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે સ્મોકિંગ માટે વપરાતા ગોગો પેપર અને તેના જેવા અન્ય ઉત્પાદનો પર તાત્કાલિક અસરથી પ્રતિબંધ મૂક્યો છે. આ નિર્ણય બાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. ગૃહ વિભાગના આદેશના પગલે સુરતની કાપોદ્રા પોલીસે વિવિધ વિસ્તારોમાં આવેલી પાન પાર્લર અને દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. પોલીસે આ તપાસ દરમિયાન રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જેવી વસ્તુઓનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા તમામ ગલ્લાઓનું ચેકિંગ કરવાનું, ગૃહ વિભાગના જાહેરનામા અનુસંધાને ચેકિંગ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે. તમામ ગલ્લાઓ ચેક કરવામાં આવશે. તમામ ગલ્લાઓમાં પ્રતિબંધિત ગોગો પેપર, ફોઇલ પેપર તથા માદક નશાકારક પદાર્થોનું જે પીવા માટેનો ઉપયોગમાં લેવાતા કાગળો વગેરે કબજે કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
કઈ રીતની સૂચના આપવામાં આવી છે ગલ્લા ધારકોને?
ગલ્લા ધારકોને સૂચના કરવામાં આવેલ છે કે તમારી પાસે જો આવા કોઈ પ્રતિબંધિત પેપર હોય તો તેઓ પોલીસમાં જમા કરાવો, સામેથી જમા કરાવો, નહીતર હવે પછી અમે ચેકિંગ કરશું તો તમારી વિરુદ્ધ કાયદેસરના ગુનાઓ દાખલ કરશું. આજથી પ્રતિબંધિત આવી ગયેલ છે.